નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વણકર સેવા સંઘ ચાંદખેડા, અમદાવાદ, ગુજરાત દ્વારા સમાજના સહયોગથી વિષ્ણુનગર ચાંદખેડા ખાતે નવનિર્માણ આધીન વણકર સમાજ ભવન શૈક્ષણિક સંકુલનો ભૂમિપૂજન સમારોહ 11મી એપ્રિલ 2024ના રોજ સમાજના આગેવાનો, સમાજ શ્રેષ્ઠીઓ અને વિશાળ સંખ્યાના વણકર સમાજના ભાઈ બહેનો અને આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં ભારે હર્ષોલ્લાસ સાથે સંપન્ન થયો હતો. વણકર સેવા સંઘના પ્રમુખ શ્રી મનુભાઈ પરમાર, ગણેશભાઈ પરમાર, રંજનબેન મકવાણા અને વિશાળ સંખ્યામાં વણકર સમાજની ઉપસ્થિતિમાં આ શૈક્ષણિક સંકુલ જ્ઞાન ભવનનું ભૂમિપૂજન સંત શ્રી લાલદાસજી બાપુ જોધલપુર ધામ કેસરડી અને સંત શ્રી ગૌતમ બાપુ ગાભુ આશ્રમ એમના વરદ હસ્તે સંપન્ન થયું હતું. આ જ્ઞાન ભવનના ભૂમિપૂજન સમારોહમાં આજ દાનની સરવાણી સતત અવિરત વહેતી રહી છે. ઉલ્લેખનીય છે કે સરકાર માન્ય વણકર સેવા સંઘ 2014થી કાર્યરત છે અને તેના 1700 ઉપરાંત સદસ્યો છે. આ સંઘ દ્વારા સમાજ ઉત્થાનમાં વર્ષોથી સામાજિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, જેમાં મેડિકલ કેમ્પ આયોજન, સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોચિંગ ક્લાસ, ધોરણ 10-12ના છાત્રો માટે વિનામૂલ્યે ટ્યુશન ક્લાસીસ, છાત્રોને મફત પાઠ્યપુસ્તકો અને નોટબુકોનું વિતરણ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ અને સંત વીર મેઘમાયા જયંતિની ઉજવણીઓ, સમાજમાં બચત પ્રવૃત્તિને ઉત્તેજન આપવા વીએસએસ સોસાયટીનું સંચાલન જેવા અનેક સમાજ ઉપયોગી કાર્યો થતા રહ્યા છે. આ પ્રસંગે તમામ દાતાઓનું શાલ અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું અને સંસ્થા વતી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અને સમારંભના પ્રારંભે સંત શ્રી વીર માયાદેવ અને દલિતોના મસીહા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની તસવીરોને પુષ્પાર્પણ અર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ સંત શ્રી લાલદાસ બાપુ અને સંત શ્રી ગૌતમ બાપુએ આશીર્વચન પાઠવ્યા હતા. સમગ્ર સમારોહનું સફળ સંચાલન શ્રી ચંદ્રવદન સુતરિયા અને શ્રી પરેશ સુતરિયાએ કર્યું હતું. આ પ્રસંગે ચાંદખેડા વોર્ડના મ્યુનિસિપલ કાઉન્સિલર રાજશ્રીબેન કેસરી, સમાજના અગ્રણીઓ સર્વશ્રી બિલ્ડર રમેશભાઈ મકવાણા, સુરેશભાઈ મકવાણા, પ્રફુલભાઈ મકવાણા, જયંતિભાઈ જાદવ, નૈનાબેન પરમાર, જે જે પરમાર સહિત 135 પાટણવાડા વણકર સમાજના પાટણના સ્થાનિક અગ્રણીઓએ શૈક્ષણિક સંકુલ વણકર સમાજ ભવનના ભૂમિપૂજનના કાર્યક્રમમાં ખાસ હાજરી આપી શુભકામનાઓ પાઠવી હતી.
આજના કાર્યક્રમ વિશે હું એ કહેવા માંગીશ કે ખરેખર આજનો કાર્યક્રમ એ અત્યાર સુધીનો સૌથી સારામાં સારો કાર્યક્રમ છે. વણકર સેવા સંઘના તરફથી આજે ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે, એની અમારા સમાજને ખૂબ જ જરૂર હતી અને એક વણકર સમાજની દીકરી તરીકે હું ખૂબ જ ગર્વ અનુભવું છું કે મારા વડીલોએ આટલો સરસ વિચાર કરી અને આ વણકર ભવનનું નિર્માણ કરવાનો જે નિર્ણય કર્યો છે. અને એમાં સૌથી વધારે ધન્યવાદ હું એ લોકોને કહેવા માંગુ છું કે જે લોકોએ પોતાના તરફથી એમાં દાન આપ્યું છે, સહયોગ આપ્યો છે અને આ વણકર ભવનને ઊભું કરવામાં બધાએ જે સહયોગ આપ્યો છે એ તમામને હું ધન્યવાદ કરવા માંગુ છું.
છે.
એક વણકર સમાજની દીકરી તરીકે હું સમાજને બસ એ જ કહેવા માંગીશ કે આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણને જે ત્રણ સૂત્રો આપ્યા હતા કે ભાઈ, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો, તો એમાં આપણે શિક્ષિત તો બની ગયા છીએ, સંઘર્ષ પણ કરી રહ્યા છીએ બધા, પણ જરૂર છે, સૌથી મોટી જરૂર છે કે એક થવાની, એમ એકત્ર થઈને આખા સમાજે આ રીતના બધા ભવનોનું ને બધાનું નિર્માણ કરી અને આપણી યુવા પેઢીને આપણો વારસો સારી રીતે આપીએ એ રીતનું કંઈક કાર્ય કરવાની ખૂબ જ જરૂર છે. એટલે હું મારા તરફથી દરેક યુવા બહેનો, ભાઈઓ, વડીલો બધાને એક જ સંદેશ આપવા માંગુ છું કે ખરેખર આવા વિચારો કરવાની ખૂબ જ જરૂર છે અને એને અમલમાં લાવવાની પણ એટલી જ જરૂર છે. અર્ચના પિનાકીન મકવાણા, ગામ ગોવના.
આ રીતે સમાજના જે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ, જેની આર્થિક સ્થિતિ સારી નથી, એવા વિદ્યાર્થીઓને લાવી અને તેના ટ્યુશન આપવાનું અને એના જે ક્લાસીસ ચાલુ કરી અને છોકરાઓને આગળ વધે અને નોકરી માટે પણ એના જે ક્લાસ ચાલુ કરવા, 11-12ના ક્લાસ ચાલુ કરી અને એ રીતનું આ સંસ્થાનું આયોજન છે. દરેક દરેક સમાજ જે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ, સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ આ રીતે દરેક જગ્યાએ જ્યાં જિલ્લા જિલ્લા લેવલે આવી જે સંસ્થાઓ ઊભી કરી અને સમાજના છોકરાઓ, જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને એના સહાય કરે એ જરૂરિયાત છે.
સમગ્ર અનુસૂચિત જાતિ.
આજની જમાનામાં આજની જરૂરિયાત પ્રમાણે એ જરૂરિયાત છે ખાસ.
આપનું નામ, પરિચય?
ધીરુભાઈ મોહનલાલ જાદવ.
ચાંદખેડા ખાતે વણકર સેવા સમાજ છે, એનું એક સંકુલ બની રહ્યું છે વિદ્યાર્થીઓ માટે, જે એનું ભૂમિપૂજન માટેનો આજનો પ્રોગ્રામ હતો અને એના અંદર આપણા વણકર સમાજના ચાંદખેડામાં રહેતા તમામ વ્યક્તિઓ અને આગેવાનો બધા ઉપસ્થિત રહ્યા હતા અને એમની હાજરીમાં આજે ભૂમિપૂજન વિધિ સંપૂર્ણ કરવામાં આવી.
અચ્છા, શું?
સમાજના આજના દિવસે મારે કહેવાનું કે આપણા સમાજના બાળકો જે છે, જે શિક્ષણથી વંચિત છે કે જે ગરીબ બાળકો છે, તો એમના માટે આવું ભવન બને અને એના અંદર એમને મફત શિક્ષણ આપવામાં આવે અને જે ભરતી થાય છે, સરકારી ભરતીઓ થાય છે, એના અંદર મફત તાલીમ આપવામાં આવે અને બીજી જે કંઈ આર્થિક સહાય કરવામાં આવે અને આપણા સમાજના બાળકો આગળ આવે અને આપણો સમાજ આગળ આવે, એ જ આપણી અપીલ છે.
આપનું નામ?
રમેશ.